વિશ્વહિન્દૂ પરિષદ-બજરંગદળ દ્વારા રાહુલ ગાંધીનો ઉગ્ર વિરોધ. અમદાવાદમાં રાહુલનું પૂતળું બાળ્યું. કાર્યકરોને પોલીસ હેડક્વાર્ટર રખાયા. સંતોનો શ્રીરામના નારા સાથે વિરોધ. અમારા ગરીબના આંસુ હજુ સુધી કોઈએ લૂછ્યા નથી. દુર્ઘટનાઓના પીડિતોને મળ્યા રાહુલ ગાંધી. રાજકોટ અગ્નિકાંડના પીડિતોને કહ્યું, હું આ મુદ્દો સંસદમાં ઉઠાવીશ. પરિવારે એકનું એક બાળક ગુમાવ્યું. સિવિલમાં નર્સે નાસ લેવાનું ઇન્જેક્શન પગમાં આપી દેતા બાળકનું મોત થયાનો પરિવારનો આક્ષેપ. એક મહિનાથી સારવાર ચાલતી હતી. મહિલાઓએ ચીફ ઓફિસરના નામના છાજિયા લીધા. મહુવા નગરપાલિકા ખાતે રોડ, રસ્તા તેમજ પ્રાથમિક સુવિધાના અભાવને લઈ મહિલાઓએ નારેબાજી કરી. સુરતની મિલમાં આગ લાગતા અફરાતફરી. પાંડેસરા જીઆઈડીસીમાં અન્નપૂર્ણા ડાઇનિંગ મિલમાં આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા. ફાયરની 18 ગાડીઓ ઘટના સ્થળે. મચ્છરજન્ય રોગચાળો ન ફેલાય તે માટે ડ્રાઈવ. મહેસાણામાં આરોગ્યની ટીમે 57 એકમોને નોટિસ આપી 5 એકમો પાસેથી રૂપિયા 26,200 દંડ વસૂલ કર્યો.